નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે વિક્રમ. ઓપરેશન સિંદૂર આ નામ સાંભળતાની સાથે જ હવે પાકિસ્તાનની અંદર એ તમામ આતંકવાદીઓને એના રૂવાડા ઊભા થઈ જતા હશે, કારણ કે ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનની અંદર જઈને જે રીતે ભારતના એ પ્લેન્સ દ્વારા, ભારતના એ આર્મીના ઓફિસર્સ દ્વારા જે પ્લાન બનાવવામાં આવ્યો, ભારતીય ગવર્મેન્ટ દ્વારા જે પ્લાન બનાવવામાં આવ્યો ઓપરેશન સિંદૂર અંતર્ગત જે રીતે આપણે એ તમામ આતંકવાદીઓના ઠેકાણાઓને ટાર્ગેટ કર્યા હતા, ત્યારબાદ હવે પાકિસ્તાન એ અલગ અલગ દેશો પાસે જઈને મદદ માંગી રહ્યું છે. જે રીતે અગાઉ ભારત દ્વારા જે એક બાદ એક સ્ટ્રાઇક કરવામાં આવી, સૌથી પહેલા જે રીતે પાણી રોકીને સિંધુ જળ સંધિ એ સ્થગિત કરીને જે રીતે સીધી જ પાકિસ્તાન ઉપર અહીંયા પાકિસ્તાનને એ એક એક ટીપા માટે તડપતું કરી નાખ્યું હતું, એવી જ રીતે ત્યારબાદ એર સ્ટ્રાઇક કરી, એ પહેલા પણ ડિજિટલ સ્ટ્રાઇક કરી હતી. એટલે આ તમામ સ્ટ્રાઇક બાદ પાકિસ્તાન જે છે એ ઘૂંટણીએ પડી ગયું હતું. ત્યારે હવે વધુ એક વધુ એક સમાચાર મળ્યા કે સિંધુ જળ સંધિ એ સ્થગિત થયા બાદ પાકિસ્તાનમાં ગભરાટ ફેલાઈ ગયો છે. સીઝ ફાયર બાદ પાકિસ્તાનની આ વધુ એક અવરચંડાઈ જ સામે આવી છે. બ્રહ્મપુત્ર નદી અંગે પાકિસ્તાનને ભારતને ધમકી આપી દીધી છે. એટલે તમે જુઓ કે એક બાજુ જ્યાં એક એક ટીપા માટે પાકિસ્તાન તડપી રહ્યું છે, ત્યારે બ્રહ્મપુત્ર નદી અંગે પાકિસ્તાનને ભારતને ધમકી આપી છે. એટલે કે ભારતે પાકિસ્તાનનું પાણી રોકીને ભૂલ કરી છે, આવું નિવેદન રાણા એહસાન દ્વારા કરવામાં આવ્યું છે. ભારત પાણી રોકશે તો ચીન બ્રહ્મપુત્ર નદીનું પાણી રોકશે, આવી ધમકીઓ આવી ધમકીઓ એ આતંકી સ્થાન પાકિસ્તાન આપી રહ્યું છે. અને કોના પડખે ઊભું રહીને? એ ચીનના દમ પર, ચીનના પડખે ઊભું રહીને. ચીન કે જેને તે પોતાનો મિત્ર માને છે, એ જ મિત્રએ તેને જે હથિયારો આપ્યા હતા એ હથિયારો એને ખબર છે કે કેવા નીકળ્યા છે, પણ છતાં ચીનના દમ પર પાકિસ્તાન એ ભારતને ધમકી આપી રહ્યું છે. બ્રહ્મપુત્ર નદીનું પાણી રોકવાની ધમકીઓ એ ભારતને ચીન ચીનના દમ પર પાકિસ્તાનના જે આ રાણા એહસાન આપી રહ્યા છે, શહેબાઝ શરીફના સહાયક રાણા એહસાન કે જેણે આ ધમકી આપી છે. આસામના મુખ્યમંત્રીએ પાકિસ્તાનની આ ધમકીને પાયા વિહોણી ગણાવી દીધી છે. પાકિસ્તાન કાલ્પનિક પરિસ્થિતિ પર ભય પેદા કરવાના પ્રયાસ કરી રહ્યું છે. એટલે તમે જોઈ લો કે અહીંયા પાકિસ્તાન એ કેવા ધમપછાડા કરી રહ્યું છે. પાકિસ્તાન પાસે કોઈ રસ્તો નથી. પાકિસ્તાન હવે શું કરશે? એના મિત્ર રાષ્ટ્રો પાસે જશે અને પાકિસ્તાન એ એમની પાસે જઈને ભીખ માંગશે કે કોઈ રીતે એવું કંઈક કામ કરો, કોઈ રીતે અમારી મદદ કરો કે ભારત હવે અમારી ઉપર આવી રીતે જુલમ ના ગુજારે. કારણ કે ભારતના એક બાદ એક જે પ્રહારો હતા ત્યાર પછી પાકિસ્તાન જે ઘૂંટણીએ પડ્યું છે, એ પછી બીજા દેશની પાસે પૈસાની ભીખ માંગવાથી લઈને એના શસ્ત્રો માંગવાથી લઈને આ તમામ વસ્તુઓ એ કરી ચૂક્યું છે. અને જે રીતે ભારતે એક પ્રતિનિધિ મંડળ મોકલ્યું હતું તો પાકિસ્તાન પણ ભારતની કોપી પર ઉતરી ગયું, ભારતની નકલ કરવા પર ઉતરી ગયું અને પ્રતિનિધિ મંડળ મોકલે છે અને ભારત અમારી ઉપર કેવી રીતે અત્યાચાર કરે છે એવી વાતો, ખોટી ભ્રામક વાતો એ અલગ અલગ દેશની અંદર ફેલાવે છે. પણ અહીંયા સવાલ એ છે કે બીજા દેશને ખબર પડી ગઈ છે કે ભારતની એ જે ઝીરો ટોલરન્સની ઝીરો ટોલરન્સની નીતિ આતંકવાદની સામે છે તે ચોખ્ખી અહીંયા ભારતે દેખાડી દીધી છે. ભારતે સાબિત કરી દીધું છે કે અહીંયા પાકિસ્તાન એ જે આતંકીઓને જે પાળી પોષીને જે રીતે ભારતની સામે, ભારતના વિરુદ્ધ જે ઉતારી રહ્યા છે આતંકવાદીઓને સાખી નહીં લેવામાં આવે અને એટલા માટે જ એક બાદ એક જે ભારતે પગલાં લીધા હતા. ત્યારબાદ હવે આજે બ્રહ્મપુત્ર નદીનું પાણી રોકવાની જે ખોટી ફાગા ફોજદારી વાળી જે વાતો એ ચીનના સહારાથી જે પાકિસ્તાન કરી રહ્યું છે એ અત્યારે એક પર પ્રકારની પાયાવિહોણી વાતો છે એવા અહીંયા નિવેદન આપણા પણ જે રીતે આસામના મુખ્યમંત્રીએ આપી દીધું છે નિવેદન, એમણે કહ્યું છે કે રાણા એહસાને આજે ધમકીઓ આપી છે એ એકદમ પાયાવિહોણી છે. આપણી સાથે ઉમંગ રાવલ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ઉમંગ, જે રીતે અહીંયા આ પાકિસ્તાન કે જે હવે ચીનના દમ પર, ચીનની બાજુમાં રાખીને એ જે બ્રહ્મપુત્ર નદીનું પાણી રોકવાની જે ખોટી આ ફાંકા ફોજદારી કરી રહ્યું છે, આપણે જ્યારે સિંધુ જળની વાત કરી, સિંધુ જળ રોકવાની, સ્થગિત કરવાની વાત કરી, તો હવે બ્રહ્મપુત્ર નદીનું પાણી બંધ કરી દઈશું આવી ધમકીઓ આપે છે.
બિલકુલ વિક્રમ, તમે જુઓ કે આ પાકિસ્તાન કે જે નફટાઈની હદ વટાવી ચૂક્યું છે અને એનો જવાબ ઓપરેશન સિંદૂર થકી ભારત આપી રહ્યું છે. બીજી વાત એવી છે કે આ પાકિસ્તાનને રોવા માટે કોઈ ખોળો નથી મળતો, એટલા માટે દર દર ભટકી રહ્યું છે. ક્યાંય વિશ્વની અંદર એનું કોઈ સાંભળવાવાળું નથી. પાકિસ્તાનને ક્યાંક થોડો ઘણો પણ સપોર્ટ કરતું હોય તો એ ચીન છે, અને એ ચીન છે એ પણ પોતાના સ્વાર્થના માટે ક્યાંક ને ક્યાંક વ્યાપારના અર્થે અથવા તો જે રીતે સીમાઓ જે નજીક છે અને એને સાથે લઈ અને બીજા કોઈ દેશની સાથે પાકિસ્તાન છે પોતાના આતંકીસ્તાન એટલે કે આતંકીઓ સાથે બીજા દેશ ઉપર જે રીતે આક્રમક વલણ જે કરી રહ્યું છે પાકિસ્તાન, અને એના જ કારણે ક્યાંક ચીન એને સ્વાર્થના કારણે સપોર્ટ કરી રહ્યું છે. પણ ચીન એટલું પણ મૂર્ખ નથી કે બ્રહ્મપુત્ર નદીનું પાણી પાકિસ્તાનના કહેવાથી બંધ કરે. પાકિસ્તાન જે છે એ ગીદડ ધમકીઓ આપવામાં આજકાલથી નહીં પરંતુ વર્ષોથી આ જ ધંધો કરતું આવ્યું છે. વિશ્વ ફલક ઉપર જ્યારે પાકિસ્તાનની છબી છે એ જ્યારે સાચો અરીસો ભારતે બતાવ્યો ઓપરેશન સિંદૂર બાદ, આપણું સર્વદળીય બેઠકો મળી ત્યારબાદ સાંસદો જે છે દેશ વિદેશમાં જઈ અને પાકિસ્તાન શું કરી રહ્યું છે જ્યારે એ હકીકત બતાવી છે ત્યારે એક પણ દેશ પાકિસ્તાનના પડખે ઊભો રહે તે પરિસ્થિતિ નથી. અને એટલા માટે જ પાકિસ્તાનને હવે ખોળો થોડો આપ્યો છે, ચીને આપ્યો છે, પરંતુ એ પણ સ્વાર્થના કારણે. અને એની જ ભલામણથી કહો કે એના સહયોગથી કહો કે એના સહકારથી છે ફરીથી પાકિસ્તાન છે પાયા વિહોણી અને જે કોઈ દિવસ શક્ય ન બને એવી વાત છે એ પાકિસ્તાન કરી રહ્યું છે. કેમ? એક બાજુ તમે જુઓ કે ગરીબી રેખાથી નીચે આવી ગયું છે. ગરીબી રેખા એટલે ત્યાં લોકોમાં ભૂખમરો છે, ખાવા માટે દાણા નથી. જ્યારે આપણે સિંધુ જળસંધિ જે રદ કરી, જે પહેલગામમાં હુમલો થયો અને પહેલી જો આપણે જળ સ્ટ્રાઇક કહીએ, વોટર સ્ટ્રાઇક, તો સિંધુ જળસંધિ હતી, એ બંધ કર્યું એટલે ત્યાંના જે સિંધ પ્રાંતના જે મંત્રીઓ હતા તેમના ઘરે પણ મારામારીના દ્રશ્યો જોવા મળ્યા, ત્યાં પણ એમના ઘર સળગાવવાની પણ વાતો સામે આવી હતી. અને એટલા માટે પાકિસ્તાન હવે પાણી વગર તરસી રહ્યું છે, તડફડિયા મારી રહ્યું છે અને ફરી તેણે કેવી ગીદડ ધમકી આપી કે અમે બ્રહ્મપુત્રાનું પાણી છે રોકાવી દઈશું. પરંતુ આપણા આસામના મુખ્યમંત્રીએ આ વાત સ્પષ્ટ કરી દીધી છે કે એકદમ પાયા વિહોણી અને કાયરતાભરી વાત છે. ચીનના જે એ પાકિસ્તાનના કહેવાથી ક્યારે પણ બ્રહ્મપુત્રી નદીનું પાણી ન રોકી શકે, કારણ કે ચીનને પણ ખબર છે કે ભારત એક નવી તાકાત, નવી ઉર્જા, નવા ઉમંગ અને નવા જોશ સાથે આગળ વધી રહ્યું છે અને જોશ અને નવી ઉર્જા છે પાકિસ્તાનને બરાબર જોઈ છે અને લપડાક જે મારી છે એને જે જે રીતે જવાબી કાર્યવાહી પાકિસ્તાન સામે ભારતે જે કરી છે, ચીન પણ એનું સાક્ષી છે. અને એટલા માટે જ જે દિવસે જે આપણે સ્ટ્રાઇક કરી એના ત્રણ દિવસ સુધી પણ ચીનનો કોઈ પણ જવાબ નહોતો આવ્યો અને ચીન પહેલાં પણ એવું કહી ચૂક્યું હતું કે આતંકને ક્યારે પણ સપોર્ટ ન હોય અને એટલા માટે ચીનને પણ ખબર છે કે આ ભારતની સાથે આજે આખું વિશ્વ ઊભું છે અને એના કારણે પાકિસ્તાન ગમે તે ફાંકા ફોજદારી કરે કે પાયા વિહોણી વાતો કરે એ ક્યારે પણ શક્ય થવાની નથી. અને એટલા માટે જ આ ડરામણી વાતો એક પાયા વિહોણી ભાગરૂપે છે એ ફેલાવાની વાત છે કરવામાં આવી રહી છે. પરંતુ આ વાત વિક્રમ કોઈ પણ સંજોગોમાં શક્યતા આની નહિવત નહીં, પરંતુ દેખાતી જ નથી. જી.
બિલકુલ બિલકુલ ઉમંગ, આપ જોડાયેલા રહેજો, વધુ વિગતો મેળવીશું. પણ આપણી સાથે મનન ભટ્ટ ડિફેન્સ એક્સપર્ટ જોડાઈ ગયા છે. મનનજી, આપનું સ્વાગત છે. અને મનનજી, સૌથી પહેલો સવાલ જ અહીંયા એ કરવો છે કે આજે ન્યૂઝ આવી અત્યારે કે સિંધુ જળ સંધિ એક બાજુ આપણે રોકી દીધી છે અને સીઝફાયર બાદ પાકિસ્તાન જે એક બાદ એક અવરચંડાઈ કરતું રહે છે, હવે ચીનની સાથે ઊભું રહીને બ્રહ્મપુત્ર નદી અંગે જે રીતે એમણે નિવેદન આપ્યું કે બ્રહ્મપુત્ર નદી એ ભારત માટે બંધ કરી દેશે, એવા અહીંયા જે ખોટી ધમકીઓ આપવામાં આવી રહી છે.
જી, બ્રહ્મપુત્ર એ તો ભારતની પૌરાણિક નદી છે. આ કોઈ ચીનની ચીનમાં ઉદ્ભવતી ચીન બ્રહ્મપુત્ર નદીનું મૂળ એમ કહી શકાય કે ચીનમાં છે જ ચોક્કસપણે. બ્રહ્મપુત્ર નદીની જે મૂળ ગ્લેશિયરથી જ્યાંથી આવે છે એ તિબેટમાં છે, ચીનમાં નથી, પહેલી વાત તો એ. એટલે ચીન ખરેખર જો બ્રહ્મપુત્ર પર બાંધ બાંધે તો આપણે માટે તો સારી વાત છે, કેમ કે બ્રહ્મપુત્ર નદીની વિશાળતા એટલી મોટી છે અને તેમાં વહેતું પાણી એટલું બધું છે કે એને આપણે કંટ્રોલ નથી કરી શકતા. અને દર વર્ષે નીચાણના પ્રદેશો અને આસામ અને મેઘાલયમાં એની એનાથી આવતી આવતા પૂરને લીધે બહુ ભારે તારાજી ફેલાય છે. એટલે ઉપરથી જે ગ્લેશિએટેડ વોટર છે, એટલે કે જે ઉનાળામાં જે નદી પીગળી અને ગ્લેશિયર વાટ વાટે જે વહે એ ત્રીસ પાંત્રીસ ટકા એનો ઉદ્ભવ ઉપર થાય છે અને તિબેટના પઠારમાં થાય છે. તો એને જો ચીન એની ઉપર બંધ બાંધે તો ભારત માટે સારું છે. આપણે ત્યાં આવતી આવતા પૂરમાં થોડો કંટ્રોલ થશે. એ પછી જો વાત કરીએ તો તિબેટનો પઠાર પૂરો થાય પછી જે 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 હિમાલયના પર્વતો છે અને તરાઈના જે જંગલો છે, એ જંગલોમાં થઈને જે વરસાદનું પાણી આવે છે એ એ પાણીમાં એ પાણી થકી બાકીનું સિત્તેર ટકા બ્રહ્મપુત્રાનું બ્રહ્મપુત્રનો પ્રવાહ બને છે. બ્રહ્મપુત્ર નદી એટલી પહોળી છે, જે આસામ ગયા છે અથવા તે પ્રદેશમાં ગયા છે એ જાણી એ જોઈ શકે કે વિશ્વની વિશાળતમ નદીઓમાંની એક છે. એટલે ચીન એક એકાદો નાનો બંધ બાંધે ને એના પર કંટ્રોલ કરી શકે એ વાતમાં દમ નથી. અને પાકિસ્તાનીઓ આનાથી ખબર પડે છે કે આ આ લોકોએ અબ્દુલોએ પંચર જ બનાવ્યા છે, એમણે પોતાની હિસ્ટ્રીને જિયોગ્રાફી બરોબર ભણ્યા નથી. ભારતના ઇતિહાસ, આ આ આ સિંધુ દેશની સંસ્કૃતિ, ભારતનો ઇતિહાસ, એમાં બ્રહ્મપુત્રનું કેટલું મહત્ત્વ છે અને એ નદીને સડનલી એમ એમ કહેવું કે એ ચીન એના પર કંટ્રોલ કરી લેશે. જો ચીન એની ઉપર કંટ્રોલ કરે તો આપણે માટે સારી વાત છે, ભલે કરે, પરંતુ ચીનના હાથમાં બ્રહ્મપુત્રનું સો ટકા પાણી નથી. ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલી એક એવી નદી, એવી મહત્ત્વની નદી કે જેને જેના પ્રવાહને રોકવાનું કે કે છે ને બ્રહ્માનો પુત્ર છે. આપણે ત્યાં બધી નદીઓને માતા માનવામાં આવી છે. એક બ્રહ્મપુત્ર જ એક એવી નદી છે કે જેને પુરુષ સ્વરૂપે જેની પૂજા થાય છે, કેમ કે બ્રહ્માનો પુત્ર બ્રહ્મપુત્ર એવું. અને એક લોકવાયકા તો એવું કહે છે કે ભગવાન પરશુરામે પોતાના પોતાના ખડગ વડે, પોતાના પરશુ વડે જમીન પર પ્રહાર કર્યો અને એમાંથી બ્રહ્મપુત્રનો ઉદ્ભવ થયો હતો. એટલે આ તો આપણી પૌરાણિક સંસ્કૃતિઓ સાથે, સંસ્કૃતિ સાથે, ભારતની ભારતના વિશાળ હજારો વર્ષો પુરાણા ઇતિહાસ સાથે જોડાયેલી નદી છે, એને ચીન શું રોકવાનું?
બિલકુલ, પણ પણ મનનજી, અહીંયા એ પણ સવાલ થાય કે ભલે ચલો એ બ્રહ્મપુત્ર નદી એ આપણા માટે બંધ નથી કરતું ચીન, પણ અહીંયા જો ચીન પાકિસ્તાનનો સાથ આપે છે તો બીજા કોઈ પણ દેશ, આમ તો લાગે છે કે જે રીતે આપણે આતંકવાદ વિરુદ્ધ જે ઝીરો ટોલરન્સની નીતિ આપણે અપનાવી છે અને બીજા દેશને પણ ખબર છે કે આપણે નહીં સાખી લઈએ, પણ છતાં જો કદાચ પાકિસ્તાનને ચીન કે કોઈ પણ બીજું રાષ્ટ્ર સાથ આપે છે તો અહીંયા એ પણ સીધો એ ભારતનો વિરોધી થઈ શકે.
જી વિક્રમ જી, જુઓ, ચીન છે ને ભારત ચીન ભારત સાથે સીધા સંઘર્ષમાં નથી ઉતરવા માંગતું.
હા
આપણે જોયું કે ગલવાનમાં ભારત અને ચીનનો જે સંઘર્ષ થયો ત્યારબાદ ચીન ભારત સાથે સીધો સંઘર્ષ ટાળી રહ્યું છે અને ધીમે ધીમે કરતા સમજૂતીઓ કરી રહ્યું છે. કેમ કે ચીન એક બહુ મોટો વેપારી રાષ્ટ્ર છે અને અમેરિકા પછી વિશ્વની બીજા નંબરની ઇકોનોમી કહી શકાય, અર્થ અર્થ એટલે ચીન પોતાના અર્થકારણને બચાવી અને ભારતને દબાવવા માટે, ભારતને સતત સંઘર્ષરત રાખવા માટે પાકિસ્તાનનો ઉપયોગ કરે. આવતા એમ કહી શકાય કે એમ આવતા દશકની અંદર ગમે ત્યારે એવું શક્ય છે. ચીન ભારત સાથે સીધો સંઘર્ષ નહીં કરે, પણ પાકિસ્તાનને હાથો બનાવી અને ભારત પર આક્રમણ કરાવે અથવા ભારતના આતંકવાદમાં વધારો થાય, ભારત સાથે સંઘર્ષ થાય, એ સમયે ચીને પાકિસ્તાનને તાકતવર બનાવી દીધું હોય, જેથી ભારતે આ વખતે જેવી રીતે ઓવરવેલ્મિંગલી પાકિસ્તાનના હવાઈ યુદ્ધમાં પાકિસ્તાન પર આપણે જે રીતે કાબુ કર્યો અને જે રીતે એને નુકસાન પહોંચાડ્યું એવું ન પહોંચાડી શકીએ. અને ચીન અત્યાધુનિક શસ્ત્રો, જેમ કે આપણે હમણાં વાત આવી છે કે જેફ જેએફ થર્ટી ફાઇવ એટલે કે અત્યાધુનિક ફિફ્થ જનરેશન ફાઇટર જેટ કે જે સ્ટીલ્થ ફાઇટર જેટ છે, જેની કોઈ રડાર સિગ્નેચર નથી, એવું ચીન પાકિસ્તાનને બહુ મોટી સંખ્યામાં આ ફાઇટર જેટ્સ આપવા જઈ રહ્યા છે. અમેરિકાના એફ થર્ટી ફાઇવ વિમાનની આ કોપી છે. એટલે અચાનક આવા અત્યાધુનિક શસ્ત્રો આપવાની ચીનને કેમ પાકિસ્તાન પર એટલો બધો પ્રેમ ઉભરાયો એ સ્વાભાવિક વાત છે કે એ લોકો ઈચ્છે છે કે પાકિસ્તાન ચીન ભારતને સતત સંઘર્ષોમાં એંગેજ રાખે, જેથી ભારતનો વિકાસ અટકે અને ચીને સીધા સંઘર્ષમાં ભારત સાથે ઉતરવું ન પડે.
બિલકુલ
આ પણ એમની એક મનસા હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, એટલે આ ચીન પ્રત્યે, ચીનને જે પાકિસ્તાન પ્રત્યેનો જે પ્રેમ ઉભરાયો છે તેને જ લઈને વધુ એક સમાચાર મળી રહ્યા છે.
જી વિક્રમ.
પહેલગામ આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર ચલાવીને ઘણા આતંકી અડ્ડાઓને નષ્ટ કરી દીધા હતા. હવે પૂર્વ લેફ્ટનન્ટ જનરલનો દાવો છે કે ભારતને ફરી એકવાર પાકિસ્તાન સાથે સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. પૂર્વ લેફ્ટનન્ટ જનરલ એચ એસ પનાગે ચેતવણી આપી છે કે પાકિસ્તાન કદાચ ચીનના સહયોગથી તેની યોજના બનાવી રહ્યું છે. ભારતે સંરક્ષણ બજેટને બમણું કરીને જીડીપીના ચાર ટકા કરવું જોઈએ, જેથી ખાસ સંજોગોમાં તૈયારી વધુ સારી રહે. પનાગે એવું પણ કહ્યું હતું કે પાકિસ્તાન પર તકનીકી રીતે મોટો લશ્કરી લાભ મેળવવા અને ચીનને રોકવા માટે સશસ્ત્ર દળોમાં પરિવર્તનની જરૂર છે. એટલે અહીંયા આપણી સાથે ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, જે રીતે અહીંયા આપણી સાથે મનન દવે જોડાયેલા છે. મનનજી, અહીંયા પૂર્વ લેફ્ટનન્ટ જનરલ જે કહી રહ્યા છે કે એચ એસ પનાગે દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે કે પાકિસ્તાન કદાચ ચીનના સહયોગથી એ યોજના બનાવી રહ્યું છે ભારત પર અટેક કરવાની.
જી, ચીન પાકિસ્તાનને પ્રોડ એટલે કે ધક્કો મારી રહ્યું છે કે ભારતની વિરુદ્ધ સંઘર્ષમાં તાકાત બતાવે. અને પાકિસ્તાનની સેના કેવું છે કે હંમેશા તમે એક છેલ્લો સંઘર્ષ, છેલ્લું યુદ્ધ, એના દ્વારા જ તમે તમારી સૈન્ય તાકાતનું આકલન કરી શકો. એટલે ભારતે પાકિસ્તાન પર જે ચાર દિવસનું, આને હું ફોર ડે ઓપરેશન સિંદૂરનું જે ઇનકમ્પ્લીટ ઓપરેશન છે જે ભારત કહી રહ્યું છે એને હું ફોર ડે વોર કહીશ. ચાર દિવસના આ યુદ્ધની અંદર ભારતે પાકિસ્તાનને અરીસો બતાવ્યો છે એમ કહી શકાય. પાકિસ્તાનને અને ભારતને પણ આપણને આપણી તાકાત કેટલી છે, આપણે કઈ રીતે પાકિસ્તાન સામે પરફોર્મ કર્યું, શું ટેકનિકલ મિસ્ટેક્સ કરી, શું મિસ્ટેક્સ આપણે ફરીવાર ન કરીએ એ ખબર પડી. વળી પાકિસ્તાનને એમ એવા શબ્દો થોડા અઘરા વાપરું તો એની ઓકાત એ ક્યાં ઊભા છે એ ખબર પડી ગઈ કે ભારત સામે એ ક્યાંય ટકતા જ નથી. અને ભારતનું પ્રિન્સિપલ એડવર્સરી, આ જનરલ એચ એસ પનાગના શબ્દોમાં કહું તો કે એ ચાઇના છે. ભારત પાકિસ્તાનને એક ઇરિટન્ટ એટલે કે પરેશાન કરતા પડોશી તરીકે ચોક્કસ જોવે છે, પરંતુ પાકિસ્તાન એ ભારતનો મુખ્ય વિરોધી મુખ્ય વિરોધી દેશ નથી. એટલે ભારત પોતાની સૈન્ય તાકાતને ચીન સામે લડવા માટે તૈયાર કરવી જોઈએ એવી કંઈક વાત તેઓ કરી રહ્યા છે. વળી પાકિસ્તાનની સેના, કેમ કે પાકિસ્તાનની સેનાના હાથમાં જ મુખ્યત્વે પાકિસ્તાનની સત્તા ઘણા વર્ષોથી રહેલી છે, એટલે એ લોકોની એવી કોશિશ છે કે સૈન્યને પોતે નબળું છે એવું ખબર પડતા હવે સૈન્ય તાકતવર બનવા માટે શું કરશે, તો ચીન પાસેથી અત્યાધુનિક શસ્ત્રો ખરીદવાની પ્રક્રિયાઓ શરૂ થશે. પરંતુ nothing is free in this world. અને જ્યારે પણ ચાઇના કોઈને કંઈ આપતું હોય, ચાઇના એના સૌથી નજીકના દેશ નોર્થ કોરિયાને જે આપે છે, ઉત્તર કોરિયાને જે શસ્ત્રો આપે છે, અને આ બધું મિસાઇલો ડેવલપ કરવા માટેની ટેકનોલોજી આપે છે, મિસાઇલો આપે છે, એને માટે પણ બહુ મોટા પાયામાં ચાર્જિંગ ચાર્જ કરે છે. એટલે પાકિસ્તાન પાસે પૈસા નથી, એટલે આ એ કઈ રીતે ચાઇનીઝ શસ્ત્રો ખરીદશે અથવા એના આખા દેશને શું એ લોકો ગીરવી મૂકીને ચીની શસ્ત્રો ખરીદશે એ જોવું રહ્યું. પરંતુ એટલું ચોક્કસ છે કે ચીન, જે રીતે મેં આગળ પણ વાત કરી હમણાં, કે ચીન પાકિસ્તાનને તાકતવર કરી અને એને ભારત સામે ઊભો રાખવા માગે છે, જેથી ભારતની શક્તિ જે છે, મુખ્ય શક્તિ આપણે જે ડેવલપ કરી રહ્યા છીએ, ભારત જે જે એક એવો રાષ્ટ્ર, વિકાસશીલ રાષ્ટ્ર બનવા, વિકસિત રાષ્ટ્ર બનવા તરફ જે પ્રગતિ કરે છે, એ રોકી અને આપણે પાકિસ્તાન સાથેના સંઘર્ષોમાં, કેમ કે પાકિસ્તાન પાસે તો આતંકવાદને ફેલાવો કરવો, આતંકવાદને વધારવો અને ભારતની ભૂમિ પર આતંક ફેલાવવો એ પાકિસ્તાનની જનરલી મુખ્ય લક્ષ્ય રહ્યું છે. એટલે જો પાકિસ્તાનને વધુ તાકાત મળે, એનું સૈન્ય તાકાતવર બને, તો ભારત ફરીવાર વિકાસને બદલે, ધ્યાન આપવાને બદલે પાકિસ્તાન સાથેના સંઘર્ષોમાં એંગેજ રહે અને એ દરમિયાનમાં ચીનને આગળ વધવાનો મોકો મળે અથવા તો ભારતને દબાવવાનો મોકો મળે. આવી કંઈક મનસાથી ચાઇના પાકિસ્તાન તરફ વળ્યું છે અને એને મદદે ચડ્યું છે. જી વિક્રમ.
બિલકુલ બિલકુલ. પણ મનનજી, શું એવું લાગે છે કે અહીંયા એ પણ વાત કરવામાં આવી કે જીડીપીના ચાર ટકા એ બજેટ વધારવું જોઈએ, કારણ કે ચાઇનાની સામે જો કદાચ ટક્કર કરવી હોય તો શું આપણા એ સશસ્ત્રો એટલા એ પ્રબળ છે?
જુઓ, ભારત આને કહેવાય ને ટુ ફ્રન્ટ વોર, એટલે હવે તો પરિસ્થિતિ ટુ પોઈન્ટ ફાઇવ ફ્રન્ટ વોરની છે. બાંગ્લાદેશને પણ આપણે અવગણવું ન જોઈએ.
હમ
બાંગ્લાદેશ પણ આપણો કોઈ મિત્ર રાષ્ટ્ર રહ્યું નથી. ભારતે પોતાના જીડીપીના કેટલા ટકા સંરક્ષણ બજેટ કરવું જોઈએ એના પર કમેન્ટ ન કરતા હું એ કહીશ કે ભારતે રિસર્ચ અને ડેવલપમેન્ટમાં કેટલું પોતાના બજેટને બજેટના ટકા વધારવા જોઈએ એ વધારે મહત્વનું છે. બજેટની ટકાવારી વધારી અને વિદેશી શસ્ત્રો આયાત કરવા એવી જો કોઈની ગણતરી હોય તો હું તો એમાં એમાં જરા પણ એગ્રી થતો નથી.
હમ
એ દેશને ખાડામાં નાખવાની વાત છે. ભારત આ સંઘર્ષમાં જે ભારતે વિજય મેળવ્યો અને જનરલ પનાગ છે ને, એ જ્યારે કોઈ વાત કરે ને જનરલ એચ એસ પનાગ, ત્યારે છે ને એને pinch of salt, with all due respect, એ બહુ સિનિયર ઓફિસર છે અને એમને માટે મને બહુ માન છે, પણ એમના પોલિટિકલ નીલિંગ્સ જે એક પર્ટિક્યુલર પાર્ટી જે દિલ્હીમાં દસ વર્ષ સત્તામાં રહી એમની તરફ હતા.
એટલે એ જે વાત કરે એને હું થોડુંક પિંચ ઓફ સોલ્ટ સાથે લઉં છું અને એટલી ડિક્લેરેશન કરવા માગું છું કે ભારતે આપણું સંરક્ષણ દળોનું બજેટ માત્ર, એમણે જુઓ આખા એમના આર્ટિકલમાં ક્યાંય એવી વાત ન કરી કે આપણા જે મેડ ઇન ઇન્ડિયા શસ્ત્રો છે, ભારતમાં બનેલા આત્મનિર્ભર ભારતથી બનેલા શસ્ત્રોથી આપણે આ સંઘર્ષમાં સિત્તેરથી એંસી ટકા આપણા શસ્ત્રો હતા અને જેને લીધે આ સંઘર્ષમાં આપણો અપર હેન્ડ રહ્યો.
બિલકુલ.
એટલે ભારતે પોતાના ફ્યુચરને સુધારવું હશે, પછી એ સંરક્ષણ દ્રષ્ટિએ હોય કે બીજી કોઈ દ્રષ્ટિએ, તો એને માટે કેવળ ને કેવળ ઉપાય છે રક્ષા બજેટને વધારવાનો. ન વધારવો એમ નથી કહેતો, પણ ઉપાય એ ચાર ટકા રક્ષા બજેટ કરવાનો નથી. ઉપાય છે આરએનડી એટલે કે રિસર્ચ અને ડેવલપમેન્ટ, નવા સંશોધનો થાય, નવું ડેવલપમેન્ટ થાય, પછી એ શસ્ત્રોનું થાય, તકનીકોનું થાય કે પછી આપણું ગેસ ટર્બાઇનનું એન્જિન, જે કાવેરી એન્જિન જે અત્યારે પડ્યું છે, જેને જેને ખરેખર ઓપરેશનલ કરવાની જરૂર છે, જેનાથી આપણી ગેસ ટર્બાઇનથી ચાલતી શિપ્સ પણ ચાલશે અને એ જ કાવેરી એન્જિનથી આપણા હવાઈ જહાજો પણ આપણે ચલાવી શકશું.
હમ
એટલે એને એમાં રિસર્ચ અને ડેવલપમેન્ટમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર છે, નહીં કે કેવળ અને કેવળ રક્ષા બજેટની વાત કરીને. રક્ષાને જરૂર છે એટલા પૈસા સરકાર આપે છે અને જ્યાં વધારવાની જરૂર પડશે ત્યાં સરકાર વધારશે. પરંતુ જો ચર્ચા આ દેશમાં થવી જોઈએ તો એ સંરક્ષણ બજેટની નહીં, પરંતુ સંરક્ષણ બજેટ પૂરતું છે એ આપણે આ સંઘર્ષમાં જોયું છે. ચર્ચા થવી જોઈએ રિસર્ચ અને ડેવલપમેન્ટની, અને એની ચર્ચા કેમ જનરલ પલાગે નથી કર્યું એ સવાલ મારે એમને પૂછવો છે, પરંતુ એ આપણે આપણી સાથે અત્યારે સમવોટ ઉપલબ્ધ નથી અને જવાબ આપ એ આપે એમ નથી.
બિલકુલ બિલકુલ.
બિલકુલ, એટલે જે રીતે વાત થઈ રહી છે વિક્રમ કે ભાઈ આપણા જે પૂર્વ લેફ્ટનન્ટ કર્નલ છે એમનું આ જે
જી વિક્રમ.
હમ
રીતનું નિવેદન છે, બજેટની જ્યાં સુધી વાત આવે છે તો જે ગ્રોથ થવો જોઈએ એ તો ઠીક છે, પરંતુ એમની વાતથી એક વાત નક્કી થાય છે કે ક્યાંક ને ક્યાંક જો એ પ્રકારે વલણ કરવામાં આવશે, કારણ કે પાકિસ્તાન પોતાની અવળચંડાઈથી ક્યારે ઊંચું આવવાનું નથી અને ચીનનો સહારો લઈ શકે છે. આપણે ડિફેન્સ એક્સપર્ટ જે મનનભાઈ જે રીતે જણાવી રહ્યા છે, તો સાહેબ એ પણ જાણવું છે કે એ જે પરિવર્તનની વાત થઈ રહી છે કે જો આ પ્રકારે વર્તન કરવામાં આવે અને ગ્રોથ કરવામાં આવે તો એ આદર્શ દિશા ગણી શકાશે ખરી? કારણ કે પાકિસ્તાન ક્યારે પણ હવે એવું નથી કે આપણે એવું છે કે વિશ્વ આખું એક આતંકથી પીડિત છે અને એમાં પાકિસ્તાન મોખરે છે, એટલે સાપનું બચ્ચું છે અને મોટું થાય પહેલાં પણ ક્યાંક દબોચી લેવું એ ખૂબ જ જરૂરી છે. એ પરિવર્તનની દિશા નક્કી થાય તો એ ફાયદામાં તો ઘણું રહેવાનું છે.
નહીં, જુઓ, પાકિસ્તાન, હું ફરીવાર સમજાવું કે ભારતે પોતાની સૈન્ય રક્ષા કેપેસિટી જેને કહેવાય, રક્ષાની જે જે કેપેબિલિટીઝ આપણે એચીવ કરી છે અને કરી રહ્યા છીએ સતત. નૌસેનામાં તો હું નાઇન્ટી નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં જોડાયો, પણ એંસીના દશકથી નૌસેનાને બિલ્ડર્સ નેવી કહેવામાં આવી છે. એટલે આપણે આપણી જે મિલિટરી કેપેબિલિટીઝ ડેવલપ કરી છે, આપણી જે સેટેલાઇટ કમ્યુનિકેશન કેપેબિલિટીઝ ડેવલપ કરી છે, આપણે આપણું ઇસરો જે છે, આ બધું રક્ષાનો ભાગ છે સાહેબ. એટલે ક્યાંક આપણે થોડા નબળા પડ્યા છીએ અને એ તરફ ડેવલપમેન્ટને માટે, એટલે કે આપણી પાસે આપણા પોતાના જેટ એન્જિન નથી, જેને લીધે આપણા એલસીએ તેજસ અને એએમસીએ વિમાનોનું ડેવલપમેન્ટ થોડુંક અત્યારે મુશ્કેલીમાં છે. પરંતુ ભારત અને ભારતીય સરકાર અને ભારતના જે સાયન્ટિસ્ટ છે એમણે રિસર્ચ અને ડેવલપમેન્ટ તરફ વધારે મહેનત કરી અને વધારે આગળ આપણી તકનીકોને લઈ જવાની જરૂર છે. રક્ષા બજેટને વધારવા માત્રથી ચીનનો મુકાબલો ન કરી શકાય. ચીન વિશ્વની બીજા નંબરની ઇકોનોમી છે, કેટલા three ninety three billions billion ડોલરની ઇકોનોમી છે. ભારતની ઇકોનોમી ફાઇવ ટ્રિલિયન કંઈક sorry three some four hundred trillion કે થ્રી હંડ્રેડ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે ચાઇનાની, which is running neck to neck to Pakistan. ક્યારે પણ પાકિસ્તાનને આમી જશે. અમે જ્યારે રનિંગ કરતા હોઈએ ને, એઝ એ રનર હું રનિંગ કરવા જાઉં ને ત્યારે એવું કહેવાય કે તમે છે ને દરેક વ્યક્તિએ પોતાનું દોડ, પોતાની ઝડપ નક્કી કરવાની હોય અને એ પ્રમાણે દોડવાનું હોય. બાજુવાળા રનર કે જે કદાચ બહુ બહુ સુપરફાસ્ટ બે અઢી ની સ્પીડે દોડતો હોય તો હું દસની સ્પીડે દોડતો હોઉં તો મારે એની સ્પીડે દોડવાનું ચાલુ ન કરવું જોઈએ, because કે છે ને લાંબા પાછળ ટૂંકો જાય, પડે નહીં તો ટૂંકમાં ઘવાઈ જાય. એટલે it it is not advisable કે આપણે એ ગતિએ આપણે ચોક્કસ ચાઇનાને ડિટર કરવા માટે, ચાઇનાની વિરુદ્ધ ટકવા માટે ભારતને જેટલું આત્મનિર્ભર બનવાની જરૂર છે, ભારતે જે રીતે સૈન્ય કેપેસિટીને વધારવાની જરૂર છે એ રીતે વધારી છે અને લિપ્સ અને બાઉન્ડ્સમાં વધારી છે, ત્યારે જ આજે દસ વર્ષે આપણે એ પરિસ્થિતિએ જઈને ઊભા છીએ કે ચીન આપણને કાકડી ચાળો નથી કરી શકતું. હવે પાકિસ્તાન એ બગલ બચ્ચું છે ચાઇનાનું અને પાકિસ્તાનની પાસે એવી કોઈ લશ્કરી તાકાત કે એવી કોઈ મિલિટરી માઇટ નથી કે ભારતને ચેલેન્જ કરી શકે આવતા કેટલાય વર્ષો સુધી, કેમ કે એમણે જ પોતાની પોતાના પોતાના દેશની કબર જાતે માથે ઊભા રહીને ખોદી છે કે જેથી ન એમની પાસે કોઈ જીડીપી બચ્યો છે, ન એમની પાસે કોઈ એવું એવું એવી કોઈ સંસાધનો કે એવી એવા કોઈ એવું કોઈ ડેવલપમેન્ટ થયું છે સાયન્ટિફિક કે જેથી એ દેશ ભારત સામે ઊભો રહી શકે.
હમ
ભારતે ચીનનો મુકાબલો નથી કરવાનો, પરંતુ ચીન આપણને દબાવી ન જાય, આપણી સાથે સંઘર્ષની અંદર આપણને ક્યારેય નીચા જોણું ન થઈ જાય, આપણે હારવું ન પડે, એને માટે આપણે ઊભું રહેવાનું છે, આપણે સ્ટેન્ડ કરવાનું છે. આપણી સેના તાકતવર છે ભારતના દેશને ડિફેન્ડ કરવા માટે, ભારતના રાષ્ટ્રની ભૂમિને ડિફેન્ડ કરવા માટે, પણ ચીનને જોઈને ચીનની ઝડપે દોડવાની કોશિશ આપણે નથી કરવાની. આપણે ઇન્ડિપેન્ડન્ટલી આપણી આપણી કે છે ને પછેડી હોય એટલી સોળ તાણી અને આગળ વધવાનું છે. જી જી વિક્રમ.
બિલકુલ બિલકુલ બિલકુલ. મનનજી, આપ અમારી સાથે આ ખાસ કાર્યક્રમમાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય.
બિલકુલ. એટલે ઉમંગ, અહીંયા પાકિસ્તાન કે જે હવે ચીનની પાડો જે બગલમાં ગયું છે અને ચીનને જે રીતે અહીંયા પોતાની મદદ કરવા માટે જે કહી રહ્યું છે, ઉમંગ, અહીંયા એક સવાલ પણ એ થાય કે ચીન કે જે અત્યારે ક્યાંક ભારતની સામે પડવાની પણ એ કોશિશ કરી રહ્યું છે, પણ એને ખબર નથી કે આપણી અંદર આપણા ખુદના એવા શસ્ત્રો છે કે જે પણ આપણે ખુદ ડેવલપ કરીને આપણે ખુદ એ એ શસ્ત્રોને જે રીતે જે રીતે આપણે તૈયાર કર્યા છે અને જે રીતે પાકિસ્તાનને જવાબ આપ્યો છે, આપણે ચીનને જવાબ આપવા પણ એટલા જ સક્ષમ છીએ.
બિલકુલ
ઉમંગ.
બિલકુલ, એટલા માટે જ એ ચીન જાણે છે કે આ નવું ભારત છે, સશક્ત અને શક્તિ વાળું ભારત છે, અને એટલા માટે આની સામે પડવું એ ખૂબ નકામું છે.
હમ
અને ચીન કદાચ એ હાથો પાકિસ્તાનને બનાવી શકે, જે રીતે આપણા ડિફેન્સ એક્સપર્ટે કીધું કે સીધું એને સંઘર્ષમાં નથી આવવું, અને સીધું સંઘર્ષમાં નથી આવવું તો હાથો કોણ બને?
હમ
તો એ પાકિસ્તાન. હવે પાકિસ્તાનનું કેવું છે વિક્રમ કે એને તો દર વખતે કંઈક ને કંઈક બહાના જોઈએ છે.
બિલકુલ
એ દર વખતે ખાય છે, લપડાક ખાય છે, છતાં પણ પાછી એની જ અવળચંડાઈ કરે છે. પણ મને જ્યાં સુધી લાગે છે કે જે ચીન છે એ પાકિસ્તાન જેટલું તો મૂર્ખ નથી જ, અને કદાચ એ બ્રહ્મપુત્રવાળી જે વાત છે એ તો શક્યતાને બહુ જ પાયા વિહોણી વાતો છે, પરંતુ થાય તો પણ વાત તો ભારતના નફાની જ છે વિક્રમ.
બિલકુલ, ભારતના નફાની વાત છે ને પાકિસ્તાન તો આવી ગીદડ ભપકીઓ આપતું જ રહેશે. પણ હાલ આ કાર્યક્રમમાં બસ આટલો જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.